ભુજમાં સંસાર ત્યાગી માતા પુત્રીએ દીક્ષા ધારણ કરતી વેળાએ છૂટા હાથે વર્ષીદાન કર્યું હતું. વરઘોડામાં બહોળી સંખ્યામાં જૈન સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જોઈએ એક વિશેષ અહેવાલ. ભુજના આરાધના ભવન જૈન સંઘના આંગણે પ્રવજ્યના માર્ગ પર મહાભિનિષ્ક્રમણ કરનારા માતા પુત્રીના વર્ષીદાનનો વરઘોડામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી હાજરી આપી હતી. વિજય વિમલ સુરેશ્વરીજી મહારાજ સાહેબ સહિતના સંતો ભગવંતોની નિશ્રામાં કસ્તુરબેન નગીનભાઈ મહેતા પરિવારના પુત્રવધુ મુમુક્ષી મિતાબેન રાજેશ મહેતા અને પૌત્રી મુમુક્ષુ વિધિ રાજેશ મહેતાએ પોતાના પૂર્વ નિવાસે પગલાં કરી માંગલિક ફરમાવ્યું હતું. પગલાં બાદ બંને મુમુક્ષુઓના અલગ અલગ બગીઓમાં બેસાડીને વર્ષીદાનના વરઘોડાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં હાજર જૈન સમાજના ભાઈઓ બહેનો દ્વારા દીક્ષાર્થી અમોરોના સૂત્રો પોકાર્યા હતા. ભુજ રાજમાર્ગ પરથી પસાર થતી વખતે દીક્ષાર્થીઓ દ્વારા રોકડ રકમ, વસ્ત્રો, ભૌતિક મોંઘવારી ચીજવસ્તુઓ ઇત્યાદિનું છૂટે હાથે દાન કરી તમામ સુખ સગવડોનો ત્યાગ કર્યો હતો. લોકોએ તેમને નિષ્કટંક સંયમ માર્ગના આશીર્વાદ પાઠવ્યા હતા. આ તકે દીક્ષા ધારણ કરનાર માતા પુત્રીની ખાસ મુલાકાત.
હું એ પ્રસંગને લઈને કહેવા માંગીશ કે જે આજે અત્યાર સુધી જે સંસારમાં જે રહી છું અને હવે જે સંયમ માર્ગે આટલા વર્ષે જે મારી ચાલીસ વર્ષની ઉંમર થઈ છે અને જે સંયમ માર્ગ મને મળી રહ્યો છે, તો હું દેવગુરુની કૃપા હું સમજીશ મારા માટે. હું સંદેશો માંગવા એમ એમ કહીશ કે જો મને એક સંસારમાં નિમિત્ત મળ્યું, પણ મને એક ભગવાન પર પૂરો વિશ્વાસ હતો કે હું મારા બંને બાળકોને આ શાસનને સોંપીશ, અને ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી અને મારા બા છોકરાને મેં એને તૈયાર કર્યો અને છોકરીને બી તૈયાર કરી, અને એની ભાવના બી એટલી બધી જોરદાર બંનેની હતી તો જ હું આ કદમ ઉઠાવી શકી, નહીંતર તો હું ના જ ઉઠાવી શકું. જીન શાસન કે ક્યાંય પણ આવું ક્યાંય જોવા નથી મળતું આપણા જીન શાસન સિવાય, કે જૈન ધર્મમાં જે સાધુ જીવન મળવું બહુ જ મુશ્કેલ છે. જે દેવોને એ પણ એ લોકોને બી મુશ્કેલ છે, એ લોકો બી ઝંખના કરી રહ્યા છે, તો એકાદ મનુષ્ય ભવમાં જ ચારિત્ર મળે છે. અને જે જીવનજી ભગવાનની આજ્ઞાથી જે જીવી રહ્યા છે એ પ્રતિકૂળતામાં પણ એ અનુકૂળતા અનુભવી રહ્યા છે. આટલી બધી વૈભવ, આટલું બધું સુખ સાહેબી અત્યારે જે મોબાઈલ ટીવીઓના જે બધા જમાના ચાલી રહ્યા છે એને બી છોડીને આ દીક્ષા ગ્રહણ કરે છે. એને જૈન જૈનો માટે તો છે જ, પરંતુ જૈનેતરો માટે બી બહુમાન છે કે એ લોકોનું જ એક જીવન કહેવાય કે ભગવાનની આજ્ઞાથી ચાલી રહ્યું છે. હું એક જ સંદેશો માંગવા આપીશ કે આપણે આ જીન શાસન મળ્યું છે તો એવા તમે મા એટલે જે બાળકો તમારા છે એને એમને એવે તૈયાર કરજો, જો જેમને ભગવાન અને ગમતા હોય વધારે, એને એવા તૈયાર કરજો કે આ જીન શાસનને સોંપજો, તો આપણું જીન શાસન મહાવીર સ્વામી ભગવાનનું શાસન હજી પણ આગળ ચાલવાનું છે ને એનાથી જ ચાલશે. આમ તો નાનપણથી જ મને ઈચ્છા હતી દીક્ષા લેવાની, પરંતુ અમુક હશે કર્મો બાકી મારે ભોગવવાના, તો મારે સંસારમાં આવવું પડ્યું અને નિમિત્ત મળ્યું પતિદેવને કેન્સર થયું અને એમાં મને વૈરાગ્ય થઈ ગયું. મને એમ થયું કે હું મારે દીક્ષા લેવી છે તો મારા બંને બાળકોને હું તૈયાર કરું, જો એ તૈયાર થાય તો હું એમને તૈયાર કરું. તો એમને એ પણ તૈયાર થઈ ગયા. આજે મને ખૂબ જ આનંદ છે. મારા મામા માર સાહેબે, બંને મામા માર સાહેબે દીક્ષા લીધી છે. એમની સતત સતત પ્રેરણાથી આજે મને અહીં સુધી હું પહોંચી છું, તો એમનો જ ઉપકાર મોટો છે.
જો મારું લક્ષ છે મોક્ષ, અને મોક્ષને જવા માટે સંયમ લેવું પડે અને સંયમ લેવું પડે અને અને મારા મમ્મીના સંસ્કારથી અને મારા ભાઈમા સાહેબના પ્રેરણાના અમૃતપાનથી મને આ મહાભિનિષ્ક્રમણના પંથે જવા તત્પર બની છું.
આ એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓએ દીક્ષા ધારણ કરી છે. દોઢ વર્ષ અગાઉ મિતાબેન મહેતાના પુત્રએ દીક્ષા ધારણ કરી હતી. ત્યારબાદ ગઈકાલે મિતાબેન તથા તેમની પુત્રી વિધિએ પણ સ્વયંનો માર્ગ અપનાવીને જીવન જીન ભક્તિમાં વિતાવવાની વાટ પકડી છે. આ વર્ષીદાન વરઘોડા અંગે માહિતી આપતા દીપકભાઈ કોઠારીની મુલાકાત.
દીક્ષા જૈન ધર્મની એ ત્યાગમય ધર્મ છે અને અમારા જૈન ધર્મના ચોવીસે ચોવીસ તીર્થંકર પરમાત્મા જ્યારે દીક્ષાને ગ્રહણ કરે છે ત્યારે દીક્ષાને ગ્રહણ કરતા પહેલા એક વર્ષ સુધી રોજના એક કરોડ ને આઠ લાખ સોનૈયાનું વર્ષીદાન કરે છે. એક જ ભાવ છે કે તમામ જગતના જીવો સુખી થાય અને દરેકને પોતાની ઈચ્છા અનુસાર એ દાન આપે છે. એક વર્ષ સુધી ટોટલ એક તીર્થંકર પરમાત્મા ત્રણ અબજ અને અઠ્યાસી કરોડ સોનૈયાનું દાન કરી અને પછી દીક્ષા ધર્મની અંગીકાર કરે છે. એટલે કહેવાનું તાત્પર્ય એક જ છે કે ધર્મની શરૂઆત દાનથી થાય છે. દાન ધર્મસ્યાદિ પદમ દાનમ, હંમેશા ધર્મની શરૂઆત ત્યાગથી થાય છે. ત્યાગાત સુખમ નિરંતરમ, જેટલો જેટલો ત્યાગ કરે આત્મા એટલું એટલું આત્મિક સુખ પ્રગટ થતું જાય છે. દુનિયા એમ માને છે કે જેટલી ભૌતિક સામગ્રી વધારે મળે, ફેસિલિટી વધારે મળે એમ સુખ થાય છે. જ્યારે જૈન ધર્મ કહે છે કે જેટલી બહારની પૌદ્ગલિક જે જે ચીજ સામગ્રી એને ત્યાગ કરતા જાઓ એમ એમ સુખ મળે. એટલે ત્યાગની પ્રથમ ભૂમિકા વર્ષીદાન છે. વર્ષીદાનમાં તમામ જગતના જીવોનું દારિદ્ર્ય ટળે આવો એક ભાવ છે. અને બીજો ભાવ છે કે મને જે સામગ્રી ઉપર, જે ધન સંપત્તિ ઉપર મમત્વ ભાવ હતો એ મમત્વનો પહેલા હું ત્યાગ કરી અને પછી હું સંયમ જીવનને અંગીકાર કરું. આવો વર્ષીદાનનો ખૂબ જબરદસ્ત ભાવ છે. ભગવાન એક વર્ષ સુધી સતત વર્ષીદાન આપે છે. એની પ્રણાલિકા મુજબ આજના દીક્ષાર્થીઓ એક દિવસ આગળના દિવસે વર્ષીદાન આપી અને આ જગતને મેસેજ આપે છે કે ત્યાગમાં સુખ છે, ભોગમાં સુખ નથી.
જૈન ધર્મમાં દીક્ષા ધારણ કરી સ્વયં જીવન વિતાવવું તે ખૂબ જ કઠિન છે, પરંતુ આ એક જ રસ્તા પર ચાલવાથી જીવ આત્માને મોક્ષ પ્રાપ્તિ થતી હોય તેવું ગુરુ ભગવંતો દ્વારા અવારનવાર તેમના પ્રવચનમાં મનુષ્યને શીખ આપી સમજાવવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે દીક્ષાર્થી જીવન અંગે વધુ માહિતી આપતા વિજય વિમલ સુરેશ્વરીજી મહારાજ સાહેબની ખાસ મુલાકાત.
દીક્ષા એટલે સર્વસંગ પરિત્યાગ, હિંસા, જૂઠ, ચોરી, અભ્રમને પરિજ્ઞા જીવન પર્યંત પાપ.
ને સર્વશાસ્ત્ર સંસ્થિતિ ધર્મા સુખમ દુઃખ પાપાત. એક શાસ્ત્રમાં, દરેક શાસ્ત્રમાં એક જ વાત આવે છે કે જેટલું પણ સુખ મળે છે એ ધર્મથી જ મળે છે, અને જેટલું દુઃખ આવે છે એ પાપથી જ આવે છે, પાપનું ફલ જ દુઃખ છે. તો આમાં નિષ્પાપ જીવન જીવન, એક પૈસા વગરની જિંદગી એ પાપ વગરની જિંદગી, એવું નિષ્પાપ કમલની જેમ નિર્લેપ રહેવાનું છે. તમે સંસારમાં શેના માટે દોરાદોડ કરો છો અમને પણ સમજાતું નથી. બંગલા માટે, પત્ની માટે, પુત્રની માટે, સંપત્તિ માટે, ગાડી ગાડી માટે આટલા પ્રયત્ન કરો છો, પણ જેને તમે એમાં સુખ માનો છો, પણ પહેલાં પૂછી તો જુઓ, જેને ગાડી બંગલાને સંપત્તિ મળી છે એ સુખી છે, ટેન્શનમાં નથી, ડિપ્રેશનમાં, ઉપાધિમાં નથી, એ તો પૂછ્યું કે એને સુખ મળી ગયું. જેની પાસે નથી, ભિખારીને, એની વાત તો ક્ષંતવ્ય ગણાય, પણ જે જેને એ પ્રાપ્ત થયું એને પૂછો કે આમાં સુખ છે કે નહીં. તમે આંતરિક દોષ શા માટે લગાવો છો? જેને સંસાર માંડ્યો છે તો શેના માટે તમે આ કરો છો? આ ઉપાધિ શા માટે છે? ડબલમાંથી ટ્રબલ થાય છે. આ નિશ્ચિત જીવન, નિરુપાધિ જીવન, કમલની જેમ નિર્લેપ આવું જીવન અને એક પૈસા વગરની જિંદગી, પૈસા પૈસાની પણ જરૂર ન પડે, કોઈ પાપ કરવાની પણ જરૂર ન પડે, આવું ઉત્તમ જીવન સંયમ જીવન છે. આજે યુગોને સદીઓ સુધી સંતો, મહંતો, ઋષિઓ, મહર્ષિઓની આપણી આ ભૂમિ છે. સંસાર ભીષરાણમાં મુક્તિ કથમ ભાવિની, આ ભયંકર સંસારથી મારા આત્માની મુક્તિ ક્યારે થશે? અને ખરેખર બુદ્ધિશાળી સંસાર કારગમ તદીય નથી કાપી વિરુદ્ધ, આ સંસાર બંધન રૂપ છે, એમાં બુદ્ધિશાળી ક્ષણ માત્ર પણ ન રહે. તમે સંસારને જેલ સમજતા નથી, અને જેલ સમજો તો તમે જેલમાં કેવી રીતે મને ફેસિલિટી મળે, ફ્લેક્સિબલ બધી વસ્તુ હોય એના માટે તમે પ્રયત્ન કરો, સુવિધા સારી મળે જેલમાં, જેલમાં નીકળો નામ ન લે. એમ તમે સંસારમાં પણ આ કેદખાનામાંથી છૂટવા પણ સંસાર મારો હર્યો ભરો લીલી વારી કેવી રીતે રહે, પત્ની પુત્રને સંપત્તિ ગાડી બંગલા, શરીરને કોઈ તકલીફ ન પડે, આવી રીતે તમે વિચાર કરો છો. પણ સંસાર છે ને દગાબાજ છે.